જે હોસ્પિટલમાં પતિ ડૉક્ટર હતા, છૂટાછેડા લીધેલ પત્ની ડીલેવરી માટે એ જ હોસ્પિટલમાં આવે છે. પછી તે પછી કંઈક એવું થાય છે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. ચાલો જાણીએ આ વાર્તા. મિત્રો, બિહારમાં જગદીશ નામનો એક વ્યક્તિ રહેતો હતો. જગદીશ પાસે ઘણી જમીન અને મિલકત હતી, ઘણા પૈસા હતા અને તેની પત્નીનું થોડા દિવસ પહેલાં જ અવસાન થયું હતું. હવે તેના મિત્રો અને પડોશના સંબંધીઓ તેને કહેવા લાગ્યા કે ભાઈ, તું આમ કર, બીજી વાર લગ્ન કરી લે, કેમ કે તારી આખી જિંદગી બાકી છે અને તારે બીજી વાર લગ્ન કરી લેવા જોઈએ. પણ જગદીશ તેની છ વર્ષની દીકરી તરફ જુએ છે અને વિચારે છે કે જો હું ફરીથી લગ્ન કરીશ તો તેની પુત્રીનું શું થશે? ત્યારે જગદીશે ફરીથી લગ્ન કરવાની સ્પષ્ટ ના પાડી. તે કહે છે કે મારે એક દીકરી છે અને આ મારી પત્નીની છેલ્લી નિશાની છે. હું આ મારી પાસે રાખીશ અને તેનું સારી રીતે પાલન પોષણ કરીશ. આ પછી તેના પાડોશીઓ અને સંબંધીઓએ તેને લગ્નની વાત કરવાનું બંધ કરે છે અને જગદીશ તેના બાળકને ઉછેરવા લાગે છે. આ છોકરીનું નામ પ્રિયંકા હતું અને તે જે ઈચ્છા રાખતી હતી તે તેના પિતાએ પૂરી કરી હતી, કારણ કે જગદીશ પાસે ઘણી વડીલોપર્જિત જમીન હતી અને તેથી તેની પાસે ઘણા પૈસા હતા. ધીમે ધીમે સમય પસાર થયો અને પ્રિયંકા મોટી થાય છે અને તેનું શાળાકીય શિક્ષણ પૂર્ણ થાય છે, જે પછી તે કોલેજમાં એડમિશન લે છે. તેની ઈચ્છાઓ વધુ વધવા લાગે છે. હવે તે કોલેજમાં જતી વખતે તેના પિતા પાસેથી ઘણા પૈસા લેવા લાગે છે અને કોલેજમાં અલગ પ્રકારનું જીવન જીવવા લાગે છે. એટલે કે વિદ્યાર્થીની જેમ જીવન તે જીવન જીવતી ન હતી, પણ તે કોલેજની અંદર જાય છે, તે છોકરાઓ સાથે રહે છે અને અહીં ત્યાં પાર્ટીઓ કરે છે અને આ રીતે પોતાનું જીવન જીવવા લાગે છે. હવે જ્યારે તેના પિતા જગદીશને આ બધી બાબતોની ખબર પડી તો તે પહેલાં થોડા ચિંતિત થઈ ગયા, પણ તે વિચારે છે કે તેનાથી મને કોઈ ફરક નથી પડતો, તે મારી એકમાત્ર પુત્રી છે. પછી થોડા દિવસો પછી તેના લગ્ન થશે, તેથી તેને તેનું જીવન મુક્તપણે જીવવા દઉં. આ વિચારીને તેઓ ચૂપ રહે છે અને ધીરે ધીરે પ્રિયંકાની કોલેજનો અભ્યાસ પૂરો થાય છે. ત્યારે તેના પાડોશી જગદીશની પુત્રી વિશે વાતો કરવા લાગે છે કે તે હવે યુવાન બની ગઈ છે, હવે તેના લગ્ન કરો. જો તમે અત્યારે તેના લગ્ન નહીં કરો તો તમારી દીકરી કંઈક ખોટું કરી શકે છે, જેના કારણે તમારે ઘણું સહન કરવું પડી શકે છે.
જગદીશને પણ આ વાત અમુક અંશે સાચી લાગે છે, એટલે એક સાંજે તેની દીકરી ઘરે આવતા જ જગદીશ તેને કહેવા માંડે છે કે દીકરી, હવે મારા કહેવા પ્રમાણે તું લગ્નને લાયક બની ગઈ છે અને હું તારા લગ્ન કરવા માંગુ છું. જ્યારે પ્રિયંકાએ આ સાંભળ્યું કે તેના પિતા તેના લગ્ન કરવા માંગે છે, ત્યારે તે તેના પિતાને કહેવાનું શરૂ કરે છે કે તેને તો હજી અભ્યાસ કરવાનું શરૂ કર્યું છે, હું હજી લગ્ન નહીં કરું. ત્યારે તેના પિતા તેને કહે છે કે દીકરી, તું ભણે તો પણ ભણી શકે, પણ મેં તારા લગ્ન કરવાનું નક્કી કરી દીધું છે. બાજુમાં લોકો વિવિધ પ્રકારના નિવેદનો કરવા લાગે છે કે યુવાન પુત્રીને ઘરે બેસાડીને રાખે છે. પછી પ્રિયંકા પણ અનિચ્છાએ સંમત થાય છે અને કહે છે કે ઠીક છે પિતાજી, જો તમને એવું લાગે તો મારા લગ્ન કરી દો. તે પછી જગદીશ અહીં તહીં સંબંધ શોધે છે અને એક છોકરો શોધી કાઢે છે. છોકરાનું નામ અનિલ છે. અનિલ જે ડૉક્ટરિંગ કરી રહ્યો હતો અને થોડા દિવસો પછી તેની ડૉક્ટરિંગ પૂર્ણ થશે, ત્યારબાદ તે સારી એવી કમાણી કરશે. અનિલના માતા પિતા ખેતી કરે છે અને પોતાના બાળકનું શિક્ષણ કરાવે છે. તે બહુ અમીર નથી, પણ તેના પિતા એટલા પૈસા કમાય છે કે તેના બાળકનો અભ્યાસ સારો ચાલે. આ કારણોસર જગદીશ તેની પુત્રીના લગ્ન અનિલ સાથે કરાવવા માટે તૈયાર થઈ જાય છે અને અનિલ અને તેની પુત્રીના લગ્ન કરાવવા માટે અનિલના પરિવાર સાથે વાત કરવાનું શરૂ કરે છે. તેમની વચ્ચે વાતચીત થાય છે અને અનિલ અને પ્રિયંકા બંનેના લગ્ન માટે એક નિશ્ચિત સમય નક્કી કરવામાં આવે છે. અનિલ અને પ્રિયંકાના લગ્ન થઈ જાય છે અને પ્રિયંકા અનિલના ઘરે પહોંચે છે. ત્યાં ગયા પછી શરૂઆતમાં બે ત્રણ મહિના સુધી બધું સારું રહે છે, પરંતુ ધીમે ધીમે પ્રિયંકા ત્યાં પણ એમ જ રહેવા લાગે છે જેમ તે તેના પિતાના ઘરે રહેતી હતી. હવે આ જોઈને પ્રિયંકાના સાસુ સસરા ખૂબ પરેશાન થાય છે અને અનિલ પણ આ જોઈને થોડી ચિંતા કરે છે. તે તેની પત્નીને સમજાવવાની કોશિશ કરે છે, પરંતુ તેની પત્ની તેને કહે છે, પપ્પાના ઘરે પણ હું આવી જ રીતે રહેતી હતી, તેથી હું પણ અહીં પણ આમ જ રહીશ. મને તમારી જેમ જીવવાની આદત નથી. તે તેના સાસરિયામાં ટૂંકા કપડાં પહેરતી હતી અને ખરીદી માટે ઘરની બહાર નીકળતી હતી. તે જે કરે છે તેના કારણે અનિલનો પરિવાર પરેશાન થઈ જાય છે, પરંતુ પછી અનિલના માતા પિતા તેમના પુત્ર તરફ જોઈને કહે છે કે પુત્ર, કોઈ વાંધો નથી, તમે નવા પરણેલા છો, તેથી આ જગ્યાએ એડજસ્ટ થવામાં થોડો સમય લાગશે, થોડા દિવસો પછી બધું ઠીક થઈ જશે. આટલું કહીને તેને અનિલ પ્રત્યે સહાનુભૂતિ થઈ અને અનિલ ત્યાંથી ચાલ્યો ગયો. આમ અનિલ પોતાનો અભ્યાસ પૂરો કરવા જાય છે, પરંતુ ધીમે ધીમે તેના લગ્નને એક વર્ષ વીતી ગયું અને હજુ સુધી પ્રિયંકાનું વર્તન એવું જ છે. તે આ બાબતમાં બિલકુલ સમાધાન કરતી નથી. દિવસ દરમિયાન જ્યારે પણ તેને મન થાય ત્યારે ઘરેથી નીકળી જતી અને મોડી રાત સુધી ઘરે પરત ફરતી. એક દિવસ અનિલના માતા પિતા તેની વહુ સાથે વાત કરવાનું નક્કી કરે છે. જ્યારે એક દિવસ સાંજે તેમની વહુ ઘરે આવે છે તે પછી તે તેને સમજાવે છે કે દીકરી, આ બધું કરવું યોગ્ય નથી. જે તું તારા મા બાપના ઘરે કરતી હતી તું અહીં નથી કરી શકતી અને હવે તારા લગ્ન થયાને ઘણો સમય થઈ ગયો છે, તેથી આ બધું કરવું યોગ્ય નથી. લોકો તમામ પ્રકારની વાતો બનાવે છે. આ બધી વસ્તુઓ અમને પસંદ નથી. પરંતુ પ્રિયંકા તેની કોઈ પણ વાત સ્વીકારવા તૈયાર ન હતી અને તે સ્પષ્ટપણે કહે છે કે તે આ રીતે જ જીવશે. હવે તમારી પાસે પૈસા નથી તો મારે શું કરવું? આ સાંભળીને અનિલના પિતા મૌન થઈ જાય છે અને પોતાના પુત્રને ફોન કરી આ બધી વાતો કહે છે. હવે અનિલ પણ આશ્ચર્યચકિત થાય છે અને ત્યાંથી સીધો તેના ઘરે આવે છે. આવીને મામલો સમજવાનો પ્રયત્ન કરે છે. પ્રિયંકા સાથે વાત કરવાનું શરૂ કરે છે. તે કહે છે, પ્રિયંકા, તું આ બધું કરી રહી છે તે બિલકુલ યોગ્ય નથી. જે રીતે પુત્રવધુ ઘરની અંદર રહે છે તે જ રીતે નિયમો સાથે ઘરમાં આરામથી જીવો. મારા માતા પિતાને પરેશાન ન કરો. હવે આ પ્રિયંકા વાતો સાંભળે છે, પરંતુ આમાંથી કોઈ પણ વાતનું પાલન નથી કરતી. અને જ્યારે અનિલ ઘરે રહે છે ત્યારે તે પોતાની આદતો પર થોડો કાબૂ રાખે છે અને પતિ પત્ની બંને સારી રીતે રહેવા લાગે છે. પણ આ બધી આદતો બંધ કરવાને કારણે પ્રિયંકા થોડી ચીડચીડી રહેવા લાગે છે અને અનિલ સાથે બિનજરૂરી લડાઈ કરવા લાગે છે. હવે અનિલ તેને સમજાવવાની કોશિશ કરે છે, પરંતુ પ્રિયંકા તેના પર ગુસ્સે થઈ જાય છે અને દરેક પ્રકારની વાતો કરવા લાગે છે. તે કહે છે કે મને ખબર ન હતી કે તમે લોકો ભીખમંગા છો અને તમારી પાસે પૈસા નથી, નહીંતર મેં તમારી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હોત. હવે આ સાંભળીને અનિલ પણ ગુસ્સે થઈ જાય છે અને પ્રિયંકા પર હાથ ઉપાડી દે છે. આ પછી પ્રિયંકા તરત જ તેના પિતાને ફોન કરે છે. તે કહે છે, પિતાજી, હું આ ઘરમાં હવે રહી શકતી મારે અહીં નથી રહેવું. એટલે પિતા પૂછે છે કે દીકરી, એવું શું થયું કે તું ત્યાં ન રહી શકે? પ્રિયંકા કહે છે કે આજે મારા પતિએ મારા પર હાથ ઉપાડ્યો છે. તો પિતા કહે છે કે દીકરી, કોઈ વાંધો નહીં, ધીરજ રાખ, હું તારા પતિ સાથે વાત કરીને જોઈ લઈશ કે વાત શું છે. પ્રિયંકાના પિતા અનિલને ફોન કરે છે, પરંતુ અનિલ ગુસ્સામાં ફોનનો જવાબ નથી આપતો. હવે પ્રિયંકાના પિતા ચિંતિત થાય છે અને આ કારણોસર તે અનિલના પિતાને ફોન કરે છે અને અનિલના પિતા ફોન ઉપાડે છે. સૌ પ્રથમ તે તેમની સુખાકારી પૂછે છે, તે પછી તે પૂછે છે, સમધીજી, શું થયું કે અમારી દીકરી ત્યાં પરેશાન થઈ રહી છે? તો અનિલના પિતા તેને આખી વાત કહે છે કે તમારી દીકરી અહીં પણ ટૂંકા કપડાં પહેરે છે અને પાર્ટીઓમાંથી મોડી રાતે ઘરે આવે છે. જો અમે અમારી વહુને આ બધું કરતાં અટકાવીએ તો તે અમારા દીકરા સાથે ઝઘડો કરવા લાગે છે. જુઓ, સમય આ રીતે તો પસાર નહીં થાય. આ પછી પ્રિયંકાના પિતા આ બધી વાતો સાંભળે છે અને સમજે છે. પછી તે કહે છે કે ઠીક છે સમધીજી, જો એવું હશે તો હું પ્રિયંકા સાથે વાત કરીશ અને હું તેને સમજાવવાનો પ્રયત્ન કરું છું. આ પછી તે પ્રિયંકાને ફોન કરે છે અને તેને સમજાવવા માંડે છે કે દીકરી, અહીં તારી માનું ઘર છે અને ત્યાં તારા સાસરિયાનું ઘર છે. પરંતુ આમાંથી કોઈ વાત પ્રિયંકાના મગજમાં નથી બેસતી, કારણ કે તે સમજતી હતી તે જે રીતે તેના પિતાના ઘરે જીવતી અહીં પણ એમ જ જીવશે. આ પછી પ્રિયંકા બધું સાંભળે છે અને ખોટી સંમતિ આપી દે છે, કારણ કે તેના પિતા તેને ખૂબ લાડ કરતા હતા. તેથી તે તેના પિતાને આ વિશે કંઈ કહી શકતી નથી. આ પછી પ્રિયંકા ફરી ઘરે શાંત રહેવા લાગે છે, પણ ધીમે ધીમે તેની આદત તેને વારંવાર બોલાવી રહી હતી અને તેથી જ તે કલાકો સુધી ફોન પર વાત કરે છે. હવે જ્યારે અનિલને આ ખબર પડી ત્યારે તેને ફોન પર વાત ન કરવાનું કહે છે કે દરેક વ્યક્તિ ચિંતિત થાય છે અને પરિવારના સભ્યો તમામ પ્રકારની વાતો કરે છે. જો કે પ્રિયંકા તેના મિત્રો સાથે વાત કરતી હતી, પરંતુ ત્યાં આ બધું તો સારું લાગતું નથી. આ બાબતે પ્રિયંકા અને અનિલ વચ્ચે ફરી એક ઝઘડો ફાટી નીકળે છે. લડાઈ દરમિયાન અનિલ પહેલાં તો તેને સમજાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ પ્રિયંકા જોરથી બૂમો પાડવા લાગે છે અને આ બૂમોને કારણે અનિલ પ્રિયંકા પર ફરી હાથ ઉપાડી દે છે. હવે તે આ સહન કરી શકતી નથી અને તે અહીંથી પોતાનો બધો સામાન પેક કરે છે અને તે સીધી તેના માતા પિતાના ઘરે જાય છે. જેવા પિતા જુએ છે કે તેમની દીકરી તો ઝઘડો કરી ફરી આવી ગઈ છે, તે તેને પૂછવા લાગે છે કે દીકરી કેમ ઝઘડો કરી ગઈ છે? તો તે પિતાને કહે છે, તે મને ફોન પર વાત પણ નથી કરવા દેતા કે બજારમાં પણ નથી જવા દેતા. હું આવું સહન નહીં કરું અને જો તમે મને હજી પણ જબરદસ્તી કરશો તો હું મારી સાથે કંઈક કરી નાખીશ. હવે આ સાંભળીને પિતા પણ શાંત થઈ જાય છે અને પોતાની દીકરી વિશે વિચારવા લાગે છે કે તેને તેની એકમાત્ર દીકરી છે, જો તેણે આવું કંઈક કર્યું તો ઘણું ખોટું થશે. હવે તે તેના ઘરમાં તેને રાખવાનું શરૂ કરે છે. લગભગ સાત આઠ દિવસ જેમ જેમ પસાર થાય છે તેમ તેમ પ્રિયંકાના પિતા વધારે વિચારે છે કે હવે તેમની પુત્રીનો ગુસ્સો થોડો શાંત થઈ ગયો હશે, હવે હું તેને અહીંથી જવાનું કહું છું. પરંતુ આઠ દિવસમાં પ્રિયંકા તેના જૂના જીવનમાં પાછી આવી ગઈ, કારણ કે તેના પિતાના ઘરે તો તેને કોઈ રોકવાવાળું ન હતું. ત્યાં તેને પૂરતા પૈસા હતા, કોઈ સમસ્યા ન હતી. અહીંથી તે ફરીથી તેના મિત્રો સાથે ફરવા જવાનું શરૂ કરે છે અને મોડી રાત સુધી પાર્ટીઓ પછી પાછી આવે છે. એક રાત્રે જ્યારે તે મોડી રાતની પાર્ટીમાંથી પરત આવી ત્યારે પિતા તેની પુત્રી સાથે વાત કરવાનું શરૂ કરે છે. તે કહે છે કે દીકરી, હવે ઘણો સમય થઈ ગયો છે અને મને લાગે છે કે હવે તારે સાસરે ચાલ્યું જવું જોઈએ. પરંતુ આ વખતે પ્રિયંકા તેના પિતાને સ્પષ્ટ ના કહે છે કે તે ઈચ્છતી નથી કે હું ફરીથી તે ઘરે જાઉં. તેમની પાસે ન તો પૈસા છે અને ન તો તેઓ મને મારું જીવન જીવવા દે છે, તેથી હું ત્યાં બિલકુલ નહીં જઈશ, તમે ગમે તે કરો. પિતા આ સાંભળીને થોડા ચિંતિત થઈ જાય છે અને તેમને પૂછવા લાગે છે કે દીકરી, તું આમ કરીશ તો સમય કેવી રીતે પસાર થશે? પછી તે કહે છે કે તે અનિલ પાસેથી છૂટાછેડા માંગે છે અને હું તેની સાથે રહી શકતી નથી. આ પછી જે પિતા પોતાની દીકરીને બાળપણથી પ્રેમ કરે છે તે પણ તેની વાત સ્વીકારે છે અને કહે છે કે દીકરી, આવું હોય તો ઠીક છે. તેના પિતા બીજા દિવસે અનિલને ફોન કરીને આ બધી બાબતો વિશે જણાવે છે. હવે અનિલ પણ ખૂબ ચિંતિત હતો. પ્રિયંકાની આ હરકતોને કારણે તે છૂટાછેડા માટે પણ સંમત થઈ જાય છે અને કહે છે કે ઠીક છે બાબુજી, જો આવું હોય તો કૃપા કરીને અમને બંનેને અલગ કરી જ દો, મને પણ કોઈ વાંધો નથી. હવે બંને પક્ષો સંમત થાય છે અને તેથી પંચાયતનો નિર્ણય લેવામાં આવે છે અને બંને અલગ થઈ જાય છે. અલગ થયા પછી અનિલ તેની ડોક્ટરિંગ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પ્રિયંકા ફરીથી તેના જીવનમાં વ્યસ્ત થઈ જાય છે અને પિતા ફરીથી તેની પુત્રીની ચિંતા કરવા લાગે છે અને વિચારે છે કે હવે શું થશે. પરંતુ ધીમે ધીમે તેમના અલગ થયાને છ મહિના વીતી ગયા. અચાનક પ્રિયંકાનું પેટ ફૂલવા લાગે છે અને તેને ખબર પડે છે કે તે ગર્ભવતી છે. હવે પ્રિયંકાના મિત્રો પણ આની નોંધ લે છે અને આ જ કારણ તેને તેનાથી દૂર રહેવાનું શરૂ કર્યું, કારણ કે પ્રિયંકાનું પેટ વધવા લાગ્યું હતું અને તે લોકોને ડર હતો કે જો તે અમારી સાથે ફરવા જાય અને જો તેને કંઈક થાય તો બધું જ આપણા પર પડશે. તેથી આ કારણોસર તેઓ પણ તેનાથી અંતર રાખે છે. હવે અંતર જાળવીને પ્રિયંકા ફરીથી તેના પિતાના ઘરે રહેવા લાગે છે અને ધીમે ધીમે ત્યાં સમય પસાર કરવા લાગે છે. હવે તેની ડિલિવરીનો સમય આવે છે અને તેના પિતા તેને હોસ્પિટલ લઈ જાય છે. તેને હોસ્પિટલ લઈ જતી વખતે પ્રિયંકા પીડાથી જોરથી ચીસો પાડી રહી હતી અને આ દરમિયાન હોસ્પિટલનો આખો સ્ટાફ ત્યાં એકઠો થઈ ગયો. એ જ સ્ટાફમાં એક ડૉક્ટર હતા જેનું નામ અનિલ હતું. અનિલને ખબર નહોતી કે પ્રિયંકાના ગર્ભમાં રહેલું બાળક તેનું છે કે નહીં, પણ તે એ જાણતો હતો કે તે મારી પત્ની હતી અને મેં તેની સાથે એક વખત આનંદની ક્ષણો વિતાવી હતી. તેથી જ તેણે ડૉક્ટરને તેના વિશે કહેવાનું શરૂ કર્યું અને તેની સાથે સારો વ્યવહાર કરવાનું કહ્યું. આ પછી ડિલિવરી ડૉક્ટર તેને તપાસે છે અને ખબર પડે છે કે પ્રિયંકાને લોહીની ઉણપ છે અને તેની નોર્મલ ડિલિવરી તો થઈ શકતી નથી. ત્યારે તે સિઝેરિયન માટે કહે છે, પરંતુ તેના માટે તે પ્રિયંકાના પિતાને લોહી લાવવાનું કહે છે. હવે તેના પિતા અહીં તહીં ભટકવા લાગ્યા, પણ તે સમયે લોહીની અછત હતી, તેથી તેઓને ક્યાંય લોહી મળતું ન હતું. પછી એકાએક જોરદાર વરસાદ શરૂ થયો, તેથી દૂર દૂરથી લોહી લાવવું અશક્ય હતું. તેના પિતા ડૉક્ટરોને કહે છે કે ડૉક્ટર સાહેબ, ક્યાંય લોહી મળતું નથી, તમે પોતે લોહી ક્યાંકથી મંગાવી દો, તમે જે પૈસા માંગો તે હું તમને આપીશ. હવે આ પછી ડૉક્ટર સાહેબા પણ અહીં તહીં ફોન કરે છે, પરંતુ લોહીની ક્યાંય વ્યવસ્થા નથી થતી. જે બાદ અનિલને આ વાતની જાણ થતાં જ તે આગળ આવે છે અને તે પોતાનું બ્લડ ડોનેટ કરવા તૈયાર થાય છે અને કહે છે કે મેડમ, મારું લોહી લો, પણ તેનો જીવ બચાવો, કારણ કે તે મારી ઓળખાણવાળી છે. આ પછી ડૉક્ટર અનિલનું એક યુનિટ બ્લડ લે છે અને તે પછી પ્રિયંકાનું ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન પછી પ્રિયંકાએ એક પુત્રને જન્મ આપ્યો અને તરત જ જ્યારે પ્રિયંકા હોશમાં આવે છે ત્યારે તે તેના બાળકને જોઈને તેની તબિયત અને દુઃખ ભૂલી જાય છે.
તે ખૂબ ખુશ હતી. ડૉક્ટર સાહિબા તેમની પાસે આવે છે. હવે તે ડૉક્ટર સાહિબાનો ખૂબ ખૂબ આભાર માને છે અને કહે છે કે મેડમ, મારો જીવ બચાવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, નહીતર આજે મને એવું લાગતું હતું કે હું બચી નહીં શકું. આ પછી મેડમ કહે છે કે જો તમારે આભાર માનવો જ હોય તો એ મારો નહીં પણ ડૉક્ટર અનિલનો માનો કે તેમના કારણે તમે આજે જીવિત છો, કારણ કે તમારા માટે લોહી ક્યાંય ઉપલબ્ધ તો ન હતું. જો તે સમયસર પોતાનું રક્તદાન ન કર્યું હોત તો તમારું જીવન બચાવવું ખૂબ મુશ્કેલ બની જાત. પ્રિયંકા કહે છે કે ડૉક્ટર, હું તે ડૉક્ટરને મળવા માંગુ છું, હું તેમનો આભાર માનવા માંગુ છું. પણ પ્રિયંકાને હજુ સુધી એ ખબર ન હતી કે ડૉક્ટર અનિલ એ જ છે જેને તેને છૂટાછેડા આપી દીધા છે. થોડીવાર પછી અનિલ તે રૂમમાં આવે છે અને અનિલને જોતાં જ તેની આંખોમાંથી આંસુ નીકળવા લાગે છે અને પ્રિયંકાના આંસુ જોઈને અનિલ તેને કહે છે કે પ્રિયંકા, તમારો જીવ બચી ગયો છે, તમે પણ સુરક્ષિત છો અને તમારું બાળક પણ સુરક્ષિત છે, હવે રડવાનું શું છે? આ પછી પ્રિયંકા અનિલ પાસે માફી માંગવા લાગે છે. તે કહે છે કે મને માફ કરો, મારાથી મોટી ભૂલ થઈ. હવે અનિલ વિચારે છે કે તે આવું કેમ બોલી રહી છે, કારણ કે જે છોકરીએ તેને પોતે છોડી દીધો હતો આજે તે તેની પાસે માફી માંગતી હતી. પછી તે તેને પૂછવા લાગે છે કે પ્રિયંકા, શું થયું કે તું મારી પાસે આવી રીતે માફી માંગી રહી છે? તો તે કહે છે કે જુઓ, આ બાળક આ તમારું બાળક છે અને તમારાથી અલગ થયા પછી મેં મિત્રો સાથે ફરવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ જ્યારે આપણી પાસે ખરાબ સમય હોય છે ત્યારે બધા સાથ છોડી દે છે. કારણ કે પ્રિયંકા સતત ત્રણ મહિના ઘરની અંદર રહી હતી અને ઘરની અંદર રહીને તેને ખબર પડી હતી કે પરિવાર એ અલગ વસ્તુ છે અને મિત્રતા એ પણ એક અલગ વસ્તુ છે. આ વિચારીને ડિલિવરી પહેલાં તેને નક્કી કર્યું હતું કે તે અનિલ સાથે વાત કરશે, પરંતુ ડિલિવરી દરમિયાન જ્યારે અનિલને તેનું લોહી આપી તેનો જીવ બચાવ્યો, અચાનક તે આ બધી બાબતોથી ખૂબ જ શરમ અનુભવે છે અને અનિલની સામે રડવા લાગે છે. તે કહે છે કે અનિલ, કૃપા કરીને મને માફ કરો, હું ફરીથી તમારી સાથે રહેવા માંગુ છું અને હવે તમે મને રાખશો હું એવી જ રીતે જીવીશ, તમારા પરિવારને કોઈ દોષ નહીં આપું.
તેના પર અનિલ કહે છે કે ના પ્રિયંકા, તું અમારી જગ્યાએ એડજસ્ટ નહીં થઈ શકે, કારણ કે અમારી પાસે વધારે પૈસા નથી, અમે ગરીબ લોકો છીએ અને અમે ભીખમંગા છીએ, તેથી અમે તમારો ખર્ચ ઉઠાવી શકતા નથી. પરંતુ પ્રિયંકા રડવા લાગે છે અને રડતા રડતા કહે છે કે અનિલ, તમને તમારા બાળકની કસમ, જો તમે મને ન અપનાવી. આ પછી અનિલ તેના બાળક તરફ જુએ છે અને તે તેના બાળક વિશે વિચારે છે. તે વિચારે છે કે જો હું તેની સાથે લગ્ન ન કરું અને પ્રિયંકા બીજા સાથે લગ્ન કરશે તો બાળકનું શું થશે? તેથી તે પ્રિયંકાને કહે છે કે ઠીક છે પ્રિયંકા, જો એવું હશે તો હું તારી સાથે ફરી લગ્ન કરીશ અને અમે બંને સાથે જીવવાનું શરૂ કરશું, પરંતુ આ માટે તારા પિતાને મારા પિતા સાથે વાત કરવી પડશે. હું મારા પરિવારને મનાવી શકીશ નહીં. આ સાંભળીને પ્રિયંકાના ચહેરા પર સ્મિત દેખાય છે. તે કહે છે કે કોઈ વાંધો નથી, હું મારા પિતાને તમારા પિતા પાસે લઈ જઈશ અને તે તેમની સાથે સરસ રીતે વાત કરશે. પછી અમે બંને સાથે રહેવાનું શરૂ કરીશું. હવે જ્યારે પ્રિયંકા થોડી સ્વસ્થ થાય છે ત્યારે તેને તેના પિતાને આ વાત કહી. તે કહે છે કે પિતાજી, હું ફરીથી અનિલ સાથે રહેવા માંગુ છું. આ સાંભળીને તેના પિતા પણ ખૂબ જ ખુશ થઈ જાય છે, કારણ કે તેઓ પણ અનિલને હોસ્પિટલમાં જોઈને આ જ વિચારી રહ્યા હતા. હવે પ્રિયંકાના પિતા સીધા અનિલના પિતા પાસે પહોંચી ગયા અને ફરીથી બંને બાળકોના ઘર વસાવવાની વાત કરવા લાગ્યા. અનિલના પિતા પહેલાં તો ના પાડે છે, પણ પછી અનિલ ત્યાં આવે છે અને તેના માતા પિતાને આખી વાત કહે છે કે મેં પ્રિયંકા સાથે સારી રીતે વાત કરી લીધી છે અને તેને કોઈ સમસ્યા નથી, તમે તેને અમારી સાથે રાખી શકો છો. હવે તે પોતાનું જીવન સારી રીતે જીવશે. આ પછી અનિલના માતા પિતા પણ આ વાત માટે સંમત થાય છે અને પ્રિયંકા ફરીથી અનિલના ઘરે આવે છે. પ્રિયંકા જૂની વાતો વિશે વિચારીને શરમ અનુભવે છે, પરંતુ અનિલ તેને કહે છે, તેને સમજાવે છે કે કોઈ વાંધો નથી, જે પણ થયું તેને ભૂલી જાઓ અને આગળના જીવન વિશે વિચારો, આપણા ભવિષ્ય વિશે વિચારો. આ અમારું બાળક છે. આ તો જુઓ મિત્રો, તો આ હતી આજની વાર્તા. તમને કેવી લાગી? જેમાં એક પત્ની તેની આદતોના કારણે તેના પતિને છૂટાછેડા આપી દીધા.
પરંતુ પછીથી તેને બધું સમજાયું અને તેના પતિ સાથે રહેવાનું વિચાર્યું. તો તમે શું કહેવા માંગો છો પ્રિયંકા વિશે? તમે શું કહેવા માંગો છો પ્રિયંકાના પિતા વિશે અને અનિલ વિશે? તમારો શું અભિપ્રાય છે? કોમેન્ટ કરીને જણાવવા વિનંતી. અને જો તમને વાર્તા ગમતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ફરી મળીશું એક નવી અને રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી આભાર. જય હિન્દ, જય ભારત.